હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? આજે આપણે બનાવીશું આલુનું પરોઠું, પણ એને ઘઉંના લોટમાં નહીં બનાવીએ, જુવારના લોટમાં બનાવીશું. બહુ જ મસ્ત બને, ટ્રાય ચોક્કસથી કરજો. પણ પહેલાં એને જુવારના લોટને આપણે ગરમ પાણીમાં થોડો બાફી દઈશું, એવો કરીશું. તો એના માટે પહેલાં આપણે ગરમ પાણી મૂકીશું. એને પહેલાં આપણે ગરમ પાણી મૂકીશું. એવું કોઈ બી એક વાટકી કે કોઈ બી તમે કપ હોય એ મેજરમેન્ટ કરી લેવાનો. તો મેં આમાં એક વાટકી ભરીને કે એક પ્લાસ્ટિકનું બાઉલ છે નાનું વાટકી જેવું, એ ભરીને પાણી મૂક્યું છે. પહેલાં આટલું જ મૂકીશું, થોડું ગરમ થાય, નોર્મલ ગરમ, એકદમ ગરમ બી નહીં કે બફાઈ જાય એકદમ લોટ. તો અને એના માટે આપણે લઈશું એક વાટકી જેટલો જુવારનો લોટ ભરીને, પાણી બી ભરીને લીધું અને જુવારનો લોટ બી એકદમ ભરીને લઈશું. થોડો ઢળ્યો છે, સોરી ફ્રેન્ડ. આ રીતે આપણે એનું મેઝરમેન્ટ કરી લઈશું. એકદમ ભરીને લેવાનો, પાણી એકદમ ભરીને નહોતું લીધું, એ નોર્મલ લીધું હતું. અને લોટ લીધો છે આ રીતે. અને જેનાથી તમને હલાવતે ફાવે એ વસ્તુ લઈ લેવાનું. થોડું ગરમ પાણી થાય એટલે થોડું એક અડધી ચમચી ઘી એડ કરીશું અને પછી આ લોટ આપણે અંદર બાફી લઈશું. મેં કીધું હતું એ રીતે નોર્મલ પાણી ગરમ થઈ ગયું છે, ગેસ કરી દઈશું બંધ. બબલ્સ જેવું થવા માંડે નીચે એટલે એમાં અડધી ચમચી ઘી એડ કરીશું. ઓઇલ એડ કરવું હોય તો બી તમે કરી શકો, તમારી ઈચ્છા પ્રમાણે. અને હવે ધીમે ધીમે લોટ નાખી જઈશું અને હલાવી જઈશું તો ગઠ્ઠા ના થઈ જાય ફ્રેન્ડ. પછી જો પાણીની જરૂર પડે તો તમે ઠંડુ પાણી લઈ શકો છો. આ રીતે આપણે આ લોટ ગરમ પાણીમાં ખાલી થોડો નોર્મલ બોઇલ જ કરવાનો છે. પછી હાથથી એને મસળી લઈશું સરસ થોડું. હવે એને કાઢી લઈશું આપણે બીજા વાસણમાં, નોર્મલ જેમાં થાળીમાં કે એમાં મસળતે ફાવે એમાં. નોર્મલ ગરમ કરવું હતું એ થઈ ગયું છે. આ રીતે પછી એક થાળીમાં નીકાળી લેવાનું કે તમે એને મસળીને મસ્ત ચીકણો કરી શકો. અને પાણીની જરૂર પડે તો હવે તમે ઠંડુ પાણી લઈ શકો, એવું જરૂરી નથી કે હવે પાછું ગરમ પાણી રેડવું. એક આનામાં બાઇન્ડિંગ આવી જશે. ચલો, મેં થાળીમાં નીકાળી બી દીધો છે ફ્રેન્ડ, ગરમ બી છે, પણ ધીમા હાથે હાથે તમે એને મસળશો એટલે સરસ થઈ જશે. પાણી પછી એક ચમચી જેટલું મેં લીધું છે, વધારે નહીં, ખાલી મારા હાથ બળે નહીં ને એટલા માટે. બાકી એટલા પાણીમાં મસ્ત લોટ બંધાઈ જશે. ગરમ ગરમમાં તમારે મસળવો પડશે, નહીંતર પછી એ લીસો નહીં થાય.
આ રીતે મસળી લેવાનું. બહુ જ ઇઝી છે. ઘઉંના લોટનું ના ખાવું હોય તો જુવારનો લોટનું તમે આલુ પરોઠું બનાવીને મસ્ત ખાઈ શકો છો. ટેસ્ટમાં બી તમને ખબર નહીં પડે અને એક અલગ રેસીપી મળશે, એક અલગ લોટ તમને ખાવામાં મળશે. અને અત્યારે ઉનાળામાં તો બહુ ઠંડો પડે આ લોટ, એટલે ખાવજો, બહુ જ મસ્ત બનશે. જો બંધાઈ ગયો છે, ખાલી જુવારનો લોટ છે, બીજું કશું જ અંદર એડ કર્યું નથી. હવે આપણે આલુનું સ્ટફિંગ એડ બનાવી દઈશું. હજુ બી લોટ ગરમ છે એટલે બાંધીને તમે ઢાંકી દેશો તો મસ્ત અંદર એનું એક બાઇન્ડિંગ જેવું તૈયાર થઈ જશે છે ને. હવે હું એનો આલુનો મસાલો તૈયાર કરી દઈશ. એમાં તમને જેટલું ભાવતું હોય એટલું મસાલો એડ કરી શકો. કોથમીર, મરચાં છે, કસ્તુરી મેથી છે, તમારે બરાબર તમારા ટેસ્ટ પ્રમાણે અંદર નાખી દેવાનું. મેં એક મરચું લીધું છે લીલું અને કોથમીર લઈ લઈશ. થોડું લીંબુ નીચોઈશ અને થોડી ખાંડ એડ કરીશ. ખાંડ ઓપ્શન છે, તમને ભાવતી હોય તો લેવાની, પણ અંદર ટેસ્ટ સારો લાગે આલુ પરોઠામાં. અને આ બધો મસાલો તમારે મિક્સરમાં અધકચરો પીસી નાખવો હોય તો બી બહુ મસ્ત લાગે. મેં ઝીણી ઝીણી કોથમીર સમારી લીધી છે, બરાબર. હવે એમાં લીંબુ જશે અને ખાંડ એડ કરીશ. લીંબુના બીજ કાઢી લેવાના. હવે આપણે ખાંડ એડ કરીશું, થોડા તલ જશે. નોર્મલ હિંગ, મીઠું, મરચું જે ખાતા હોય એ લઈ લેવાનું. અડધી ચમચી જેટલી મેં ખાંડ એડ કરી છે. હવે મીઠું જો બાફવામાં નાખ્યું હોય તો ધ્યાનથી નાખવાનું, મેં નહોતું નાખ્યું. થોડી હળદર જશે અને મરચું જશે ટેસ્ટ અનુસાર, અને મીઠું એડ કર્યું છે. ધાણા જીરું, ગરમ મસાલો તદ્દન ઓપ્શન છે, એડ કરવો તો તમે કરી શકો છો. હું થોડો ચાટ મસાલો બી એડ કરીશ અને એમાં થોડો મરી પાવડર. આ બધા મસાલા કરી આપણે અને એક મસ્ત મસાલો તૈયાર કરી લઈશું. છે. હવે પરાઠું વણી લઈશું. એના માટે તમારે તળવા બને ત્યાં સુધી તમારી જોડે હાજર હોય તો નોનસ્ટિક તવી લેજો ફ્રેન્ડ, અને પ્લાસ્ટિકનું મેં વચ્ચે તમને કીધું હતું એ રીતે, કારણ કે આ બધા લોટ છે ઇઝીલી તમે રોટલી જેમ વણો એમ વણાઈ ના શકે, એટલે બને ત્યાં સુધી તમારે એને પ્લાસ્ટિકના ઉપર જ વણવાની ટ્રાય કરવાનો. આપણે નોર્મલ હાલ થોડું મોટું કરી લઈશું અને એમાં આપણે બટાકાનો મસાલો ભરીશું આ રીતે, અને હાથથી જ થેપવું પડશે.
જેટલો મસાલો વ્યવસ્થિત તમને ભરીને વણતા ફાવે એ રીતે મસાલો આમાં ભરી લેવાનો રહેશે. જુવારનો લોટ છે ને એટલે અંદર મસ્ત ફિલિંગ કરી લેવાનું. આ રીતે આપણે એક મસ્ત લીસો ગુલ્લો તૈયાર કરીશું. બટાકા અંદર ભર્યા છે. હવે એને ધીમા હાથે, જો ઘી કે તેલ લગાવીને ફાવે તો ઘી કે તેલ સાથે વણવાનું અને લોટ સાથે ફાવે તો લોટ સાથે વણવાનું. તમને ફાવવું જોઈએ વણતા ફેર. મેં ઘી લઈ લીધું છે. હવે એને હું ધીમે ધીમે થેપડે જઈશ. બહુ જોર દઈને નહીં કરવાનું, નહીંતર તૂટી જાય. આમાં તમે બીજો કોઈ લોટ એડ કરવો હોય તો બી કરી શકો છો. આ રીતે ધીમે ધીમે હું એને મોટું કરી લઈશ. આના ઉપર જો તમે બીજું પ્લાસ્ટિક રાખીને તમને વણતે ફાવે તો વણી લેવાનું, પણ જરૂરી નથી. તમને આ રીતે ફાવે તો તમે આ રીતે બી કરી શકો છો. અને થોડું થોડું ફિલિંગ બહાર નીકળે તો ટેન્શન નહીં કરવાનું, હાથેથી થોડું એને સરખું કરતું જવાનું અને મસાલો ઓવર નહીં ભરી દેવાનો. આ રીતે આપણે એને મોટું કરી જઈશું હાથેથી થેપીને. આ લોટ ખાવામાં બહુ ઠંડો હોય છે, તો અત્યારે બને ત્યાં સુધી ઉનાળામાં ટ્રાય કરો. બાજરીનો લોટને તો બધું આપણે શિયાળામાં ખાતા જ હોઈએ છીએ અને ઘઉંનો લોટ તો બારે માસ ખાતા હોઈએ. આ રીતે મેં થેપડી લીધું છે. હવે તવીમાં થોડું ઘી લગાવી અને એને એના ઉપર નાખી દઈશ. જેટલું પતળું તમને ફાવે એટલું કરી લેવાનું. થોડું આજુબાજુથી ફાટે તો ચિંતા નહીં કરવાનું ફ્રેન્ડ, આપણે તોડીને જ ખાઈએ છીએ. ચલો, મેં આલુનો પરોઠું મસ્ત વણી લીધું, વણીને જ લીધું, હાથથી થેપી લીધું છે. હવે હું એમાં ઘી લગાવી દઈશ. તમે બટરથી બી શેકવું હોય તો મસ્ત શેકી શકો છો. હવે એને આપણે સાચવીને, પાછળથી બી મસ્ત શેકાઈ ગયું છે, અરે વણાઈ ગયું છે અને આગળથી. હવે સાચવીને એને તવીમાં મૂકી દેવાનું અને ધીમે ધીમે એને શેકી લઈશું. કેટલો મસ્ત લાગે છે. ધીમા તાપે એને શેકાવા દેવાનું, ઉતાવળ નહીં કરવાની. હવે શેકાય જ છે ધીમા તાપે, પણ આપણે ઉપર એના ઉપર તલ લગાવી દઈશું મસ્ત. અંદર નહોતા એડ કરવાના, મેં તમને તલનું કીધું હતું, પણ એને બહાર આપણે આ રીતે લગાવીશું. અને જો તમને તમારી જોડે કાળા તલ હોય તો બી લગાવી શકો છો અને કોથમીર ફાવે. ચલો, તો ફરી આપણે એકવાર વણી લઈશું, જ્યાં સુધી એ પરાઠું શેકાય ત્યાં સુધી. વણવું હોય તો ટ્રાય હળવા હાથે કરવાનું અને અટોમણ લઈ લેવાનું. આજુબાજુની સાઈડો ફાટે તો ટેન્શન નહીં કરવાનું, કારણ કે આપણે તોડીને જ ખાવાનું છે. ચલો, બરાબર.
આ રીતે ફરી ફિલિંગ ભરી લઈશું, તમને જેટલો ટેસ્ટ ભાવતો હોય એ રીતે. આમ કરી અને હળવા હાથે મસ્ત એને જેમ બટાકાનો મસાલો જેમ આપણે ઘઉંના લોટના પરોઠામાં ભરતા હોય એ રીતે ભરી લેવાનો અને મસ્ત આ રીતે એને ગોળ વચ્ચે લાડવાની જેમ મસ્ત સ્મૂથ કરી લેવાનું. બહાર ફિલિંગ નીકળે તો બી ટેન્શન નહીં કરવાનું. આપણે આ રીતે એને હળવા હાથે પછી એકવાર આપણે હું તમને લોટ લઈને બતાવું કે લોટ નીચે નાખી અને તમે ઇઝી રીતે ફેરવી શકો અને વણી બી શકો. પછી એ લોટ ખંખેરી દેવાનો. પણ આ પછી વણીશું જ્યારે આપણું આ પરાઠું શેકાઈ જાય એટલે. પડ્યું રહેશે તો એને પાણીવાળું થશે તો ઉખડશે નહીં. પછી તૈયાર રાખવાનું પરોઠું એક ખાલી આ રીતે ગોળ કરી અને એમ લાગે કે આ પરાઠું બસ શેકાઈ ગયું છે આપણું, પછી જ આપણે બીજું વણી તૈયાર કરીશું. એમાં આપણે ઘી એડ કરી દઈશું. ઓઇલ ખાવું હોય તો ઓઇલ, જે તમને ભાવતું હોય એ એડ કરી લેવાનું. હવે ધીમા તાપે આપણે એને સીજવા દીધું. હવે ફૂલ ગેસ કરીશું. ચલો, હવે એને ફેરવી લઈશું આપણે. જોયું, મસ્ત ઓવર તેલ કે ઘી નથી નાખવાનું, બસ એને ધીમા તાપે શેકાવા દેવાનું છે. ચલો, આ થઈ રહેવાયું હતું એટલે મેં બીજું બનાવી લીધું છે. હવે એને હું સાચવીને લઈ લઈશ અને બહુ હળવા હાથે. આ છે આપણું જુવાર આલુનો પરોઠો અને મસ્ત હળવા હાથે એને હું અંદર એડ કરી દઈશ. હવે એને શેકાવા દઈશું ધીમેથી. બનાવજો ચોક્કસથી ફ્રેન્ડ, બહુ મસ્ત લાગે અને બહુ સોફ્ટ છે. ટ્રાય ચોક્કસથી કરજો.